કચ્છના અંજારના મેઘપર બોરચીની સીમમાં આવેલા પારસનગર ખાતે ગત રાત્રે બનેલી કરપીણ હત્યાની ઘટનામાં મૃતક યુવતીના સાવકા ભાઈએ કાવતરું ઘડ્યું અને યુવતીના પ્રેમીએ તે કાવતરા મુજબ ઘરે એકલી હતી ત્યારે દરવાજો ખોલતા જ છરીના છ સાત ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી હોવાનો ઘટસ્ફોટ અંજાર પોલીસે ગણતરીમાં પકડી લીધેલા બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન થયો છે. મેઘપર બોરચીના પારસનગરના મકાન નંબર એકાણુંમાં રહેતી અને આદિપુરની ડોક્ટર સલાટની હોસ્પિટલમાં નોકરી કરતી ત્રેવીસ વર્ષીય પાયલ પ્રકાશભાઈ ઉત્તમ ચંદાણીની શુક્રવારે રાત્રે આઠ વાગે છરીના ઘા ઝીકી હત્યા કરી દેવાઈ હોવાની ઘટનામાં અંજારના પીઆઈ અજયસિંહ ગોહિલે ટીમ સાથે મળી આ ઘટનાની ગંભીરતા ધ્યાને લઈ મૃતક યુવતીના ભાઈ કરણે નોંધાવેલી ફરિયાદના આધારે હત્યા કરનારને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકમાં બે આરોપીઓને પકડી લીધા હતા. પકડાયેલા બે આરોપીઓ પૈકી એક મૃતક યુવતીનો સાવકો ભાઈ વિશાલ ખેમચંદભાઈ ખેમનાણી અને હત્યા કરનાર મૃતક યુવતીનો પ્રેમી કરણ પ્રેમજીભાઈ સોલંકીની પૂછપરછમાં કરણે પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું કે પાયલ સાથે બે વર્ષથી તેને મિત્રતા હતી. તે પાયલ સાથે લગ્ન કરવા ઈચ્છતો હતો, પરંતુ પાયલે મિત્રતા રાખવાની પણ ના પાડી બ્રેકઅપ કરતા તેમણે પાયલ સાથે સંબંધ જાળવી રાખવા પ્રયાસ કર્યો તો પાયલે પોલીસ ફરિયાદ કરવાની ચીમકી પણ આપી હતી. બીજી તરફ મૃતક પાયલનો સાવકો ભાઈ વિશાલ ખેમચંદ ખેમનાણીનો પાયલના પરિવાર સાથે જૂનો પારિવારિક વિખવાદ હોય તેણે હત્યાનું કાવતરું ઘડ્યું હતું અને તેને ઘડેલા કાવતરા મુજબ શુક્રવારે રાત્રે આઠ વાગે નોકરીએથી આવ્યા બાદ પાયલ ઘરે એકલી જ હતી ત્યારે કરણે ઘરના દરવાજા ખટખટાવી દરવાજો પાયલે ખોલતા જ કરણે છરીના છ થી સાત ઘા ઝીકી તેનું ઢીમ ઢાળી દીધું હતું. આ અરેરાટીભરી ઘટનામાં આરોપીઓને ધાક બેસાડતી સજા થાય તેવી માંગ પણ ઉઠી રહી છે.
ગઈકાલે સાંજે અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં આવેલા પારસનગરમાં એક યુવતીની લાશ મળી આવેલ હતી, જે બાબતે પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ બનાવ બાબતે પોલીસ માં ફરિયાદ દાખલ થતાં પોલીસ દ્વારા તપાસ દરમિયાન અલગ અલગ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સેસના આધારે તપાસ કરેલ હતી, જેમાં કરણ સોલંકી નામના યુવાનની કે જેની મરણ જનાર યુવતી સાથે મિત્રતાનો સંબંધ હોય તેની પૂછપરછ કરતા આ કરણ સોલંકીએ પોતે તેમજ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી કે જે મરણ જનાર યુવતીનો સાવકો ભાઈ છે તેની તે બંને ભેગા મળીને આ ખૂનનો બનાવ કરેલ હોય એવાની કબૂલાત આપતા પોલીસ દ્વારા બંને આરોપીની અટક કરવામાં આવેલી. આ સમગ્ર બનાવનું કારણ જોઈએ તો આરોપી કરણ સોલંકીને મરણ જનાર યુવતી સાથે મિત્રતાના સંબંધ હતા, જે બાબતે તેઓનો અવારનવાર ઝઘડા થતા હતા, જેનું મન દુઃખ રાખીને આરોપી કરણ સોલંકીએ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી સાથે મળીને આ મરણ જનાર યુવતીના ખૂનનો ખૂનના ગુના અ, ખૂનના કાવતરાનો આ પ્લાન કરેલ હતો અને એ આધારે ગઈકાલે સાંજે મરણ જનાર યુવતી પોતાના ઘરે એકલી હો હોતા એની એકલતાનો લાભ લઈને આ પોતાના આખા કાવતરાને અંજામ આપેલો હતો.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.